હવે આપ દેશભરમાં ઉદાહરણરૂપ બનેલા રાજ્યના ડેરી ઉદ્યોગ અંગેની સમાચાર સમીક્ષા સાંભળશો. લેખક પ્રવેશ અડિએચા. શ્વેત ક્રાંતિની વાત આવે એટલે સૌની નજરમાં ગુજરાત રાજ્ય જ આવે છે. આપણા રાજ્યની ડેરીઓએ ગામડાથી વૈશ્વિક બજાર સુધી પોતાની વિશેષ પહોંચ બનાવી છે. એવામાં ઉત્તર ગુજરાતની સહકારિતા શક્તિને કઈ રીતે ભૂલાય? એશિયાની અગ્રણી ડેરી સહકારી મંડળી બનાસ ડેરી સહિત દૂધસાગર ડેરી અને સાબર ડેરીએ વિશેષ નામના મેળવી છે. રાજ્યના ડેરી ઉદ્યોગનો વિકાસ દેશભરમાં ઉદાહરણરૂપ છે. ખાસ કરીને બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા જેવા જિલ્લામાં ડેરી સહકારી મંડળીઓ તેની પ્રસંસ્કરણ ક્ષમતા અને અદ્યતન સુવિધાને કારણે રાજ્યના કુલ દૂધ ઉત્પાદનમાં સતત વધારો કરી રહ્યા છે. ડેરી ક્ષેત્રે આ નોંધપાત્ર પરિવર્તનને કારણે ઉત્તર ગુજરાત એ ગ્રામીણ આજીવિકા અને વિકાસનું શક્તિશાળી માધ્યમ બન્યું છે. સત્તાવાર યાદી મુજબ બનાસ ડેરી હાલ એકવીસ હજાર બસો કરોડ રૂપિયાથી વધુની વાર્ષિક આવક ધરાવે છે, તેમજ તેની પ્રતિદિવસ પ્રસંસ્કરણ ક્ષમતા એક કરોડ લીટરની છે. જ્યારે દૂધસાગર ડેરી નવીનતા અને ગુણવત્તાનું શ્રેષ્ઠ ઉદાહરણ બનીને ઉભરી છે. તેની વાર્ષિક આવક આઠ હજાર ચોપન કરોડ રૂપિયા જેટલી છે. તો ઉત્તર ગુજરાતની ડેરી શક્તિનો આધારસ્તંભ સમાન સાબર ડેરીની વાર્ષિક આવક આઠ હજાર નવસો ઓગણચાલીસ કરોડ રૂપિયા જેટલી છે. હાલમાં જ બનાસકાંઠાના પાલનપુર ખાતે બનાસ ડેરીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં ગુજરાત વિધાનસભા અને બનાસ ડેરીના અધ્યક્ષ શંકર ચૌધરીએ કહ્યું કે સહકાર ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધારવા અનેક પ્રયાસ થઈ રહ્યા છે. એક લાખ સિત્તેર હજારથી વધુ મહિલાઓના બેંકમાં ખાતા ખુલતા તેમને સીધી જ ચૂકવણી થઈ રહી છે. શ્રી ચૌધરીએ સહકાર મંત્રાલય દ્વારા સહકારી ક્ષેત્ર માટે કરાયેલી પહેલ અંગે પણ સભાસદો અને પશુપાલકોને માહિતી આપી.
એક ઐતિહાસિક નિર્ણય એ કર્યો છે કે નવી એક કોઓપરેટિવ સંસ્થા ઊભી કરવી, જે આપણા ફેડરેશનની સાથે જ કામ કરશે, મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના અંડરમાં રહેશે અને એના સભ્ય બધા સંઘો બને, દરેક જિલ્લા સંઘો બને. દાખલા તરીકે અત્યારે એવું હતું કે બીજા રાજ્યની અંદર આપણે કામ કરીએ, પરંતુ ભરૂચની અંદર જો એને સભાસદ બનાવીએ તો પછી આપણો હક રહે નહીં, આપણા જિલ્લાનો રહે નહીં, આપણા રાજ્યના હકને અધિકારને તકલીફ ન પડે અને ત્યાં પણ કામ કરી શકીએ અને એનો ફાયદો આપણા દૂધ સંઘોને થાય. એટલા માટે ભારત સરકારે એક multi state cooperative Sardar Patel સાહેબના નામે એક ઊભી કરી છે, જે આખા ભારતમાં કામ કરશે.
આ પહેલા ગાંધીનગરમાં સહકારથી સમૃદ્ધિ અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સહકારી અગ્રણીઓની એક દિવસની કાર્યશાળા યોજાઈ. તેમાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક, દૂધ ઉત્પાદક સહકારી સંઘ, ખેતી બેંક, ગુજકો માસોલ સહિતની સહકારી સંસ્થાઓના અગ્રણીઓ જોડાયા. આ પ્રસંગે સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ કહ્યું કે સહકાર મંત્રાલયે ખૂબ જ ટૂંકા ગાળામાં સહકારી ક્ષેત્રે અનેક અસરકારક પહેલ કરી. આજે દેશભરમાંથી વિવિધ મંત્રીઓ અને સહકારી મંડળીઓના આગેવાન રાજ્યમાં સહકારી ક્ષેત્રે થતી કામગીરીને જોવા આવી રહ્યા છે.
જેટલા પણ સહકારી આગેવાનો છે એ પોતાના જિલ્લાની લીડ લે અને પોતાના જિલ્લાની લીડ લઈ અને તમામે તમામે ત્રણે ત્રણ નેશનલ કોઓપરેટિવ જે મંડળીઓ નોંધી છે એમાં વહેલા વહેલી તકે આપણે મિત્રો સભાસદ થવાનું છે. માન્ય અમિતભાઈ શાહ સાહેબ, જે રીતે આજે આપણે અહીંયા ભેગા થયા છીએ, દરેક જિલ્લામાં અમારો રિવ્યુ બેઠક થઈ રહ્યો છે. કદાચ તમને જાણીને નવાઈ લાગશે, પણ અમિતભાઈ શાહ સાહેબ એક સામાન્ય ગામની બનાસકાંઠાની પેક્સમાં જઈ અને રૂબરૂ કામગીરી જોઈ કે આ કામગીરી કેવી થઈ રહી છે. અને એટલા માટે મિત્રો, તમને બધાને મારું આહવાન છે કે આગામી દિવસોમાં અમિતભાઈ શાહ સાહેબ પણ આ વસ્તુને જોવા માટે મિત્રો એ પોતે નીચે ઉતરવાના છે.
ઉલ્લેખનીય છે કે બનાસકાંઠાની બનાસ ડેરી, મહેસાણાની દૂધસાગર ડેરી અને સાબરકાંઠાની સાબર ડેરી જેવી ડેરી સહકારી મંડળીઓ દૂધ પ્રસંસ્કરણ, મૂલ્યવર્ધક ડેરી વસ્તુઓની નિકાસમાં વૈશ્વિક સ્તરે અગ્રણી બની છે. ઉત્તર ગુજરાતની આ સહકારી મંડળીઓ ગુજરાત સહકારી દૂધ સંવર્ધન મહામંડળ એટલે કે જીસીએમએમએફ હેઠળ કાર્ય કરે છે, જે પ્રખ્યાત બ્રાન્ડ અમૂલ હેઠળ વસ્તુઓનું માર્કેટિંગ કરે છે. વર્ષ ઓગણીસો ઓગણસિત્તેરમાં બનાસકાંઠાના પાલનપુરમાં સ્થપાયેલી એશિયાની સૌથી મોટી બનાસ ડેરી સહકારી મંડળીઓ પૈકીની એક છે. આ ડેરી ગુજરાત, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, હરિયાણા, ઉત્તરાખંડ, બિહાર, ઝારખંડ અને આંધ્રપ્રદેશમાં વીસ ઉત્પાદન એકમ ધરાવે છે. બનાસ ડેરી હાલ દૈનિક એક કરોડ લીટર દૂધનું પ્રસંસ્કરણ કરે છે. વર્ષ ઓગણીસો સાહીઠમાં સ્થપાયેલી મહેસાણા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ એટલે કે દૂધસાગર ડેરીએ મહેસાણાને ડેરી ક્ષેત્રે નવીનતાનું કેન્દ્ર બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી. જે ડેરી એક સમયે પ્રતિ દિવસ ત્રણ હજાર ત્રણસો લીટર દૂધ એકત્રિત કરતી હતી, તે આજે ચોત્રીસ લાખ અઠ્યાસી હજાર લીટરથી વધુનું દૂધ એકત્રિત કરે છે. સાબરકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ એટલે કે સાબર ડેરી ગુણવત્તાયુક્ત ડેરી ઉત્પાદન માટે ખાસ કરીને દૂધ, ઘી, માખણ અને ચીઝમાં પ્રખ્યાત બની છે. આ ત્રણ સહકારી મંડળીઓ એ દર્શાવે છે કે ઉત્તર ગુજરાતના ડેરી મોડેલે ખેડૂતોને બજારો સાથે જોડવામાં મોટો ફાળો આપ્યો છે. બનાસ, દૂધસાગર અને સાબર ડેરીની સફળતા ઉત્તર ગુજરાતને વૈશ્વિક ડેરી ક્ષેત્રે નિકાસનું કેન્દ્ર બનાવવાનું લક્ષ્ય રાખે છે. ડેરી ક્ષેત્રે ઉત્તર ગુજરાતે જે સફળતા દર્શાવી છે તે વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક પરિષદ એટલે કે વીજીઆરસીમાં પણ પ્રદર્શિત થશે. હમણાં જ આપ દેશભરમાં ઉદાહરણરૂપ બનેલા રાજ્યના ડેરી ઉદ્યોગ અંગેની સમાચાર સમીક્ષા સાંભળી રહ્યા હતા. લેખન અને રજૂઆત પ્રવેશ અડિયેચા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.